સિહોર નગરપાલિકા વોર્ડ નંબર આઠમાં આવેલ મેરૂબેનના ખાંચામાં છેલ્લા એક મહિનાથી ગટરના પાણીને લઈને લોકો ત્રાહિમામ.
તો કોઈ ગમે કોઈ બહાર આવ્યું ખમાને બહુ ચોખ્ખાઈ છે. હું કામ ગયા કોઈ
નથી લઈને આવ્યો.
આ એક દોઢ મહિનાથી ગટરો આમનેમ છે. આવી રીતે કાંઈ હોય, કોઈના ખાતામાં આવવું છે? હે, કોઈના એમાં રહેવાનું નહીં હોય? બધાને અહીં રહેવાનું છે એમ. કેટલા દીઠા ગટરો આમનેમ છે. કાંઈ આવી રીતે કોઈના ગલ્લો ખાસે નહીં હોય. એવા તો કોણ પાલિકા વાળા છે કોઈ સભ્યો કે કોઈ ધ્યાન જ ન દે, કોઈ ધ્યાન જ ન આપે એમ કે ગલી ખાસામાં કઈ માણસ રહેતું જ નહીં હોય. એમને એ લોકોના એરિયા છે ને કેવું માથે ઉપર હારું કરાવતા હશે? એને માથે ઉપર હારું કરાવતા હશે ને, કેમ કે આ લત્તો કઈ મા બાપ વગરનો છે એટલે કોઈ ધ્યાન ન દે. આ મા બાપ વગરનો લત્તો છે અને પાલિકામાં કોઈ છે નહીં, પાલિકામાં કોઈ નથી ખલાઈ ગયેલા. અત્યારે ક્યાં ગયા? અત્યારે ક્યાં વયા ગયા? એક મહિનાથી ગટર આમનામ છે. એક મહિનાથી ગટર આમનામ છે. આવી રીતે થોડું થાય કાંઈ? કોકના મા બાપ માંદા પડે માણસ.
જો તો જ આ બધું.
માંદા પડે.
હા, બોલો.
એટલે હું આવડી બાઈ છે.
તમે ન્યા તો ઊભા રહ્યો, ન્યા તો ઊભા રહ્યો, ન્યા, ન્યા.
માંદા પડે છે. એટલે વયા જ જાય છે માણસો. ક્યાં નથી વયા જાય? કોઈ આખું કચરો હરખો ભરી ન ગઈ જો. ત્યાં ઢગલી કરીને વહી ગઈ.
કાંઈ રીત છે હારી? કેટલી વાર દેવા ભાઈ આવી ગયા, એક કે વાર કોઈ સભ્યો આવ્યા, કોઈ જોવાય આવ્યા? કોઈ નથી આવતું. કેમ કે આ લત્તામાં કઈ છે નહીં કોઈ વસ્તુની.
કોણ આવે?
કોઈ કોઈ મત લેવા વખતે તો બધા દોડશે, હે પગે લાગશે, હાલો બે જાવ બેન રિક્ષામાં, હાલો હાલો રિક્ષા આવી ગઈ છે.
આ ભાઈ આવે.
તો અત્યારે ક્યાં ગયા બધા? હે અત્યારે પાલિકામાંથી ક્યાં ગયા બધા? એ ગયા ક્યાંય? હે ના, એમ કે પાલિકામાં કોઈ છે જ નહીં, તો પાલિકા વાંધણી છે?
દેવાભાઈ ને મહિના દીથા,
એને કોઈ છે નહીં પાલિકામાં કાંઈ કાંઈ વાંધણી તો પાલિકા છે નહીં કે કોઈ પાલિકામાં છે હોતું જ નથી. એમ ઓલા રમાભાઈ કીધું પાલિકામાં ક્યાં કોઈ છે જ તે, ના કોઈ છે જ નહીં. આ ઘરની માણસ કહેતા કે ઘરની ઘાઘરે મરાવી જેમ ઘરના સિમેન્ટ ના કે પાલિકામાં સિમેન્ટ ના પૈસા પાલિકામાં નહોતા.
જો એ નળ બંધ છે, એ બંધ છે.
બધાએ ઉઘરાણું કર્યું વીસ વીસ રૂપિયા અને જો લાઈન હંધાઈ ગઈ મારા પાણી વાળા છે.
દેવાભાઈ ના મહિના દીધા તો ફોન આપણે કરવી છે, એ આવે છે પણ એ એના માણસો ને ફોન કરે છે પણ એના માણસો નથી.
તો ચાર વાર રોડની ગટર ઉઘરાણ તો દેવાભાઈ પાંચ વાર આવ્યા, એ પેલા પાંચ વાર દેવા આવ્યા, પણ કેમ તમે કોઈ અહીંયા આવતા નથી ભાઈ? હે કોઈ કઈ આંધળા છે?
ઓ ભાઈ, એ નળનું કરવાનું હો, હારવાર. તો ગટર ખાલી કરજો.
નથી પીવાનું પાણી ક્યાંય આવતું નથી, ક્યાંય નળનું પાણી. બધા જ્યાં છૂટાઈ ગયા ત્યાં તો ઘરે ઘરે આંગણામાં નળ દઈ દીધા કે મારા ભામાં ભરાઈને બે એટલા નળ દઈ દીધા, નોઝર લઈ લઈને ગાલી દે એટલા નળ દીધા. હા ઠેક ઠેકાણે નળ હળગાઈ દીધા છે. જ્યાં છૂટાણા ને એ બે લત્તામાં તો ઠેક ઠેકાણે નળ છે. આયા બે નળમાં આયા બે નળમાં દેહવાળી મુકાણી છે, કોઈ પાણી નથી દેતું.
સકીના કે તમે કયો બે છે
તો કઈ તો ખરા.
કોઈ મરી ગયેલા છે પાલિકામાં? કઈ જીવતા નથી કોઈ. મત લેવા વખતે તો હટ દોડશે, પગે લાગશે, રિક્ષા મુકાઈ ગઈ બેન વહી આવો.
મોટરમાં લઈ જા, મોટરમાં.
હવે આ મત લેવા આવતી ખબર પડે કે કેવી રીતે મત આવે છે બે શેરીના.
હા ભાઈ આવે.
હા બે શેરીના મત કેમ આવે છે?
યાર?
હા ભાઈ આવે હરીભાઈ.
દેવાભાઈ વાળા ઘડી આવે બિચારા, ઈ ફોન કરે.
એ પાંચસો ને પંચાણું વખત આવ્યો. હવે પણ ઈ આયા ઓલો હરિયો ભોંકાઈને હાલતો થાય ગટર તો કે ઓલું નથી, જેટિંગ મશીન નથી.
હા.
તો જેટિંગ મશીન ના કઈ બળી ગયું છે ના? જેટિંગ મશીન પાલિકામાં નથી તમારા?
ગોપાલભાઈ પરમાર.
મુકેશભાઈ, સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં ગટર ઉભરાય છે, એ બાબતમાં કમ્પ્લેન સુપરવાઇઝર ભાવેશભાઈને કરેલી છે, તો ભાવેશભાઈએ તમને કંઈ સૂચના આપી છે કે કેમ?
અમે ગટરના વોર્ડ નંબર આઠમાં કરી આવ્યા, હરિયા મારી ભાવેશભાઈને કીધું જેટિંગ મારવાનું છે હકા હકાના ઘર પાસે, બરોબર. અમે શાંતિભાઈ બે છે, હરિયા બે કોઠી માર્યા. હરિયો આગળ હાલતો નથી, લેન જામ થઈ ગયેલી છે, બરોબર. એક કોઠી ચડે, એક કોઠી હરિયો નથી ચડતો. અમે ભાવેશભાઈને ફરિયાદ કરી છે કે ભાઈ જેટિંગ મારવાનું છે.
તો ભાવેશભાઈ શું કહે છે?
ભાવેશભાઈ કે સરિયા મારો, પણ સરિયા આગળ હાલવા જોવો જ નથી અમારેથી. બે જણ શું કરવી? ત્રણ જણનું કામ, ચાર જણનું કામ છે, બે બે જણા મેકલી તો મારે શું કરવું?
આજે આજે તમને સવારમાં કે બપોર પછી સૂચના આપી છે કામગીરી કરવા માટેની?
ગાળો કામગીરી કરવાની સૂચના આપી. અમે એને કીધું ભાઈ જેટિંગ મારવું પડશે ને. પંડ્યાભાઈને હસ્તુકમાં વાત કરી છે, ઓફિસે જ ગયા હતા, અમને બોલાવ્યા ઓફિસે, ઓફિસે વાત કરી. પંડ્યાભાઈને કીધું હોતી કે ને હરિયો જેટિંગ મારવું છે, હરિયો તમે મત દીધો, હરિયા આગળ હાલતા નથી ને.
તો ભાવેશભાઈએ શું કીધું?
ભાવેશભાઈ પછી કીધું કરશું આપણે નિરાતે. તો ભાવેશભાઈનો જવાબદારી લે તો જવાબદારી લે કોણ? સુપરવાઇઝર અમારો એ છે, ભાવેશભાઈ છે. અમને જે ચિંતા અમે કામે જ આવી છે.
આ ગટર કેટલા સમયથી ઉભરાય છે?
કઈ
આજે હકાભાઈના ઘર પાસેની છે,
હકાભાઈના ઘર પાસે તમને તો બે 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 દી પહેલાં મેકલ્યા હતા.
ઉભરાય છે કેટલા સમયથી?
હવે એ તો કાંઈ ખબર નહીં કેટલા સમયથી ઉભરાય છે, એ ખબર નથી.
પંદર દિવસનો ઉભરાય એમ કે ને પણ
આમ ઉભરાય પંદર દિવસથી ઉભરાય છે ગટર, બરોબર. હકાભાઈને કીધું અમે કે ભાઈ જો અમે હરિયા મારી દીધા બે કોટથી, હવે જેટિંગ મારવાનું છે, તમે આ ભાવેશભાઈની હારે વાત કરી લ્યો.
જેટિંગ અત્યારે ચાલુ છે કે બંધ હાલતમાં?
અત્યારે બંધ હાલતમાં છે. કરવો છે ત્રણ જણા જ છવી અમે. અમારે કઈ કઈ જગ્યાએ જવું, કઈ કઈ જગ્યાએ ન જવું, અમારે
નગરપાલિકાના ગટર વિભાગના માત્ર ને માત્ર તમે ત્રણ જણા છો.
ત્રણ જણા જ છવી અમે. હા હા ઉભો રે. હા જો શાંતિભાઈ આવી જાઓ. અમે જો આ ત્રણ જણા જ છવી ગટરમાં અત્યારે. જો આ ત્રણ જણા જ છવી અમે અત્યારે. થાય કે જ્યાં હોય ને અમારે જવાનું, હરિયાની કાંઈ વસ્તુ નહીં, અમારે ક્યાંથી કર્યું? જો આ વાટકે વાટકે ગાળ કાઢ્યો, આ વાટકે વાટકે મેં ગાળ કાઢ્યો. હવે ઓલા ભાઈ પાછી વાટકો માંગીને ગાળ કાઢ્યો. અમે હથિયાર ન હોય તો અમે શું કરવી?
આઠ આઠ દિવસથી તો અમારી ફરિયાદ છે એમ તો કે આઠ આઠ દિવસથી અમારી ફરિયાદ કરેલી છે.
આ આ લોકોની ફરિયાદ છે.
આજ જે હું ભાવેશ ભાવેશભાઈને એમ કીધું કે ટોળો લઈને હું અહીંયા આવું, તારી ભાવેશભાઈ મોકલ્યા છે.
બોલો, હવે ત્રણ જણા કેટલી જગ્યાએ જાય? સિહોર કે નાનું હુનું છે કાંઈ? એક વાર હથિયાર નહીં, કાંઈ વસ્તુ નહીં, તો અમારે શેનથી ગટર રિપેરિંગ કરવી અમારે?
જેટિંગ એ બંધ, ટેમ્પુડી ગાળ કાઢવાની બંધ, બધુંય બંધ.